નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે તમારા માટે સારામાં સારા ખડેલા લઈને આવ્યા છે મિત્રો. આ વિડીયો આપણે લગભગ નાખી મિત્રો, આ વિડીયો આપણે આપણી ખડેલાના વિડીયો ઘણીવાર નાખી ચૂક્યા છીએ. તો આજે તો તમારા માટે એટલા માટે વિડીયો બનાવીએ છીએ કે આપણી જે ખડેલા ગાભણ છે હમણાં આંચળ છૂટા કરી ગયા છે મિત્રો, તો એટલા માટે તમને આજે વિડીયો બતાવવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો સામે તમે ખડેલા બને છે અને ત્રીજો ખડેલો જે ચોથો ખડેલો જે આવ્યો નથી, તો આવશે તો આપણે ચારેના આપણે તમને બતાવી દઈશું. તો આપણે ચલો આપણે હમણાં બે ત્રણ છે, કારણ કે આપણા મિત્ર વાડો છે આપણો, ત્યાં દરરોજ આપણે લીલો ચરો અહીંયા ભેંસોને આપીએ છીએ. તો આજે તમે અહીંયા આપણે અહીંયા ચરો આપીએ છીએ, તો તમે મિત્રો આપણે થોડો કામ થઈ ગયો એટલે આપણે વિડીયોને થોડોક કાપી નાખ્યો. તો આપણે ફરીથી વિડીયો બતાવીએ છીએ, તમે જોઈ શકો છો સામે ગાભણ ખડો છે. કારણ કે આ વિડીયો ઘણા નાખી દીધા, પણ તમ આજે તમારા માટે એટલા માટે વિડીયો બનાવ્યો છે કે આપણે આંચળ જે છૂટી કરી ગઈ છે. તમે જોઈ શકો છો. આપણે કહેતા હતા ને ગાભણની ફૂલ જવાબદારી, તો મિત્રો હવે આંચળ છૂટા કરી ગઈ છે. જે કોઈ લેવી હોય ને આપણે નંબર આપીએ છીએ, એનો ફોન કરી લેજો. અને હા મિત્રો, જો તમે તમારા પશુ જાહેરાત કરવા માંગતા હો તો કરી શકો છો. આપણા નંબર પર બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. આપણે દરરોજ નાખીએ મિત્રો. આપણા ચેનલમાં સત્તરસો જેવા માલધારીઓ જોડાઈ ગયા છે, તો તમે જોડાઈ દો મિત્રો. હા, આપણે ચાર ખડી અને ત્રણ પાડીઓ ભેગી આપવાની છે. કિંમત ચાર લાખ રૂપિયા છે, એમાં ફેરફાર થઈ જશે. પછી બે એક અઢી લાખમાં ન માંગતા, કારણ કે એટલામાં આપણે લેવાની ઈચ્છા નથી. આપણે એ પણ કહી દઈએ, ઘણા લોકો બે લાખ કે છે કે એંસી કે છે, એટલામાં નથી આપવાની. ઘણા લોકો અઢી લાખ પણ કહે છે. ત્રણ લાખથી ઉપરની જેની ગણતરી હોય સાતે સાત આપવાની છે. ત્રણ બે પાડી બે બે વર્ષની છે. ને આ તમે જોઈ રહ્યા છે મોટે એડ્રેસ ઉપરની છે, ભેગી આપવાની છે. ભેગી જોતી હોય ભેગી ને ગાભણ ભેગી આપવાની છે અને ખાલી ભેગી જોતી હોય તો ભેગી. તમે જોઈ રહ્યા છો આ બીજી સારામાં સારી પાડીઓ છે, વેચવા માટે આવી છે. જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ.
હવે આપણે બીજી નવી બતાવી દઈએ. જોઈ શકો છો, પધરી થઈ ગઈ છે. ત્રીજા નંબર પર આ રહી. આપણે વીડિયો સ્કીપ કર્યો હતો, જોઈ શકો છો, આંચળ કરી ગઈ છે. તો મિત્રો, જે કોઈને લેવી હોય તો આપણે નંબર પર વાત કરી લેજો. ચોથા નંબર પર આ રહી મિત્રો, એને તો આપણે બતાવી દીધો. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક જરૂર કરના મિત્રો, કારણ કે આપણે દરરોજ વીડિયો આવતા રહે છે. આ આપણી બધી ભેંસો છે મિત્રો. મડકી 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 મડકી. એકસો ટોપ લેવલની બની અને માં પણ આપણા પાસે હાજર છે. સિંગોની બનાવટ તમે જોઈ શકો છો. આ રહી ચોથા નંબર આ રહી મિત્રો. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક જરૂર કરના. આવા નવા વીડિયો તમને મળતા રહે મિત્રો, કારણ કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો કરશો તો આપણા વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જશે. તો મિત્રો, આવા જ એક વીડિયો સાથે મળીશું. જય માતાજી.